Welcome back to your favorite channel with your favorite Kunno. Good morning.
મારી કોઈ ટીમ નથી.
આઈપીએલમાં ફેવરેટ કોઈ ટીમ નહીં એવું બોલ.
એટલે આ તમે તો લગ્ન કર્યા પછી આઈપીએલ જોઉં છું. જિંદગીમાં પૂછી જો ઘરે ફોન કરીને ક્યારે ક્રિકેટ જોયું છે? ખબર પડે છે પણ જોયું કોઈ દિવસ નહીં. માંડ પાંચ છ ક્રિકેટરના નામ ખબર છે.
તો પછી બોલ કે આરસીબી મારી ફેવરેટ ટીમ છે.
વિરાટ કોહલી ગમે છે, પણ આરસી આરસીબીમાં વિરાટ કોહલી સિવાય બીજા કોઈને ઓળખતી બી નહીં, તો કે કહું કે આરસીબી ટીમ ગમે છે એવું.
વિરાટ કોહલી તો ગમે છે ને, એટલે આરસીબી ફેવરેટ એવું બોલ.
આરસીબી મારી ફેવરેટ ટીમ છે, બસ ખુશ.
ઓકે, કાલે કોણ જીતશે?
આરસીબી જીતશે, બસ.
ઓકે.
સો ગાઈઝ, તમે માનો નહીં, અમે આરસીબી વર્સિસ સીએસકે ની મેચ ક્યાં આગળ જોઈએ છે? બસ સ્ટોપ ઉપર. જો, કેમ કે અમે જમીને આવ્યા પછી મેં વિચાર્યું કે કઈ બેસે કઈ બેસે, તો રસ્તામાં આ દેખાયું એવું, તો અમે અહીંયા બેસી ગયા. કેમ કે આરસીબી નો આરસીબીની ના બેટિંગ જોડાય ના બોલિંગ, આમ એક એક બોલ જોવો પડે. તો અમે અહીંયા બેસી ગયા. એન્ડ જે પ્રિડિક્શન કર્યું હતું ફાલ્ગુની મેડમે, એ ધીરે ધીરે સાચું પડવા જઈ રહ્યું છે. અને મેચ અમે આ મોબાઈલમાં જોઈએ છે, સો બ્લોગ કરવાનો ટાઈમ જ નહીં મળ્યો. કેમ કે મેં વિચાર્યું હતું કે આરસીબીની મેચ જ્યારે ચાલુ થશે ને ત્યારથી બ્લોગિંગ કરીશ કરીશ કરીશ, પણ ટાઈમ જ સેટ ના થયો અને અડધે આવ્યું પછી શૂટ કરું છું. બાકી તો મજા આવે છે જોવાની. જો મેચ પતાવીને તમને ફરીથી મળું. તો ગાઈઝ, ફાઇનલી આરસીબી જીતી ગઈ છે. હવે મને જે જે લોકો ફોન કરતા હતા ને એ બધાને ફોન કરવામાં આવશે હવે. અરે, આરસીબી હારતી હતી ને તો એટલા લોકો મને ફોન કરતા હતા, આજે એક પણ જણનો ફોન નહીં આવ્યો હજી સુધી. હવે આજે આપણે બધા બધાને ફોન કરીએ અને લઈએ. આજે તો સૌથી પહેલા તો હિમાંશુને ફોન કરીએ આપણે. હલો, કેવો બાપા જ ફોન કરે બેટા, કેવું લાગ્યું? કેવું લાગ્યું? કેવું એવું કે ફોન મારા ફોનમાં બ્લોગ ચાલુ છે, બ્લોગ ચાલુ છે. બોલ બેટા, કેવું લાગ્યું હારીને? કેવું લાગ્યું હારીને? કેવું લાગ્યું એવું કે મને? બેટા, મારામાં વ્લોગ ચાલે છે કે? ચાલો બોલ દો હવે, કેવું લાગ્યું? ના મજા ના, ટાઈમ પાસ આવી ગયો હવે. હવે ટાઈમ પાસ આવી ગયો. હવારથી તો કેતો હતો કે આમ ને તેમ ને ફલાણા ટ્રોફી ને પાંચ પાંચ ટ્રોફી. હવે હવે બોલવા લાયક જ નહીં રેવા દીધા. હવે રેવા દે, રેવા દે, ખાલી ખોટો.
લઈ જા આલુ કપ આલુ કપ આલુ કપ આવી કપ આલુ આઈ લઈ જા.
હું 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 બેટા, કપ કપની જરૂર બી નહીં.
ના, એ તો ખાલી રમવા, ખાલી ટાઈમ પાસ કરવા મેચ. બાકી તો
એ તમા તમારો ટાઈમ પાસ થઈ ગયો બેટા.
ટાઈમ પાસ ના દમ વગરની મેચ.
દમ વગરની મેચ આવી ગઈ એવું? એ એ તો તમે તો ના જ ગમે બેટા, હારે એટલે ના ના જ ગમે.
ભાઈ જાણીએ. બાકી
જાડી જોડે હાર્યા જેવું. હારું હારું, ચાલ, જાડી જોડે હાર્યા કે. હારું હારું, જાડી જોડે હાર્યા બસ. બાકી તો તમને કે હારતા આવડે? કેવું બીજી બીજી વખતે ત્રણ મે છે, કેવું તારે કેવું?
તો ભાઈ આવી બે દિવસ આવી જશે,
હો,
બે દિવસ આવી જશે.
આવી જાજે એવું. તમને તમારા ઘરમાં ઘૂસી માર્યું તો હવે અમારા ઘરમાં હું તમે ઉખાડ લેવાના?
બધા મારે અભી સાથે મારવા.
એ આ તમે તમારા ઘરમાં કઈ નહીં તો અમારા ઘરમાં એનું કર્યું. હારું ચાલ, ઊંઘી જાય, રડતો ના પાછો.
આજે ઊંઘ ઊંઘ નહીં આવે એવું લાગે મને.
મને તો એમાંય ઊંઘ નહીં આવે, તમારી તો એમાંય ઊંઘ ઉડી જ ગઈ કે આરસીબી વાળા જીતી ગયા એવું. ભાઈ, કમો ફાડો તો ફોન જ નહીં ઉઠાવતો. હવારનો એટલો અહીં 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 કરતો હતો ને, હમણાં તો ફોન જ નહીં ઉપાડતો. આજે એ પણ આરસીબી ના હેટર્સ છે ને બેટા, ઊંઘ નહીં આવે. Happy birthday.
Thank you.
મને બોલ એવું કહું છું, ત્રણ દિવસ પછી મારી નહીં.
Happy birthday Kunal.
હા, તને નહીં કેતો, તને કોણ કે?
મારો ઘરવાળો
કયો?
એક જ છે, હા, એક જ છે.
તો આજે ફાલ્ગુનીની બર્થડે છે અને આરસીબી જીતી ગયું છે,
હમ
તો એ જ ખુશીમાં ડબલ પાર્ટી આવશે કાલે ફાલ્ગુની આપણા, હે ને?
હમ આપણાને એટલે તમને
હું પાર્ટી આપવાની મને? હા, મને કાલે પાર્ટી આપશે ડબલ. શું આલીશ?
બે કપ ચા, એકની બદલે બે કપ.
હજી તો કપ જીત્યા નહીં. હવે આજે છે ફાલ્ગુનીની બર્થડે, તો કેવું લાગી રહ્યું છે? કઈ નહીં લાગતું હે ને? હવે આમ જેમ જેમ ઉંમર જાય ને એમ આમ બર્થડેની જે ઉત્સુકતા હોય ને એ મરી જાય.
તમારી ઉંમર થઈ ગઈ છે.
હવે તો તારી થઈ જ ગઈ છે. લગ્ન પછી બધાની ઉંમર આમ નીચે જ થતી જાય.
એમ પણ બધાની નીચે જ થશે, પણ તમારા કરતા મેં નાની,
પહેલા આમ બહુ એક્સાઇટેડ રહેતા હતા, બર્થડે હોય ને તો બર્થડે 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 બર્થડે.
તમારા કરતા નાની છું.
આ મારા કરતા નાની છે, પણ હવે એવું કંઈ એક્સાઇટમેન્ટ છે નહીં. કબાટમાં તારા માટે એક ગિફ્ટ છે.
આવડે.
હા,
ક્યારે મૂક્યું?
એ મેં જ્યારે મૂક્યો ત્યારે. બોલ, શું હશે?
શું
ચલ કર, ગેસ કર.
ગેસ છે કે હું તમારું પર્સ લઈ લીધું છે મારા ખિસ્સામાં?
બોલ, શું હોઈ શકે છે?
આપણે ફરવા જવાના છે એની ટિકિટ.
Nice answer. ખોલો.
મારી માટે કપડાં.
આ બે બે તારી રહી. આ બે માંથી તને જે ગમે ને એ એક નિશાનું છે.
હો, આવું શું આવું કરવાનું? લોલીપોપ બે બતાવીને પછી કે નહીં, તારે પેલા છોકરાને એક આપવી પડશે.
આપવી પડશે ને તો. આ માણસ સવારે વહેલા મંદિર જવાની વાત કરતી હતી, તો આજે મને એવું કીધું કે કેટલા વાગે જઈશું, તો મેં એને એવું કીધું કે સાત વાગ્યા જેવું જઈશું. અત્યારે લેટ થઈ ગયું ને તો કે હવે આઠ વાગે જઈશું, ડાયરેક્ટ એક કલાક પછી. ટીપોય પર કઈ વસ્તુ છે, જા ફટાફટ લઈને.
કયા ટીપોય પર?
આ ટીપોય પર, બહારના ટીપોય.
અરે યાર, કઈ કઈ મૂકીને આવ્યા છો?
જા.
અહીંયા અહીંયા ટેબલ પર ના મુકાય?
ના, જા, તને મોકલવાની એટલે. શું છે?
Smart watch.
So guys, આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ નાનકડા બ્લોગમાં તમને મજા આવી હશે. બાકી કાલે તો મેડમની બર્થડે છે, એટલે મેડમ આપણાને પાર્ટી આપશે, એટલે આપણે અને બહુ મોટી ઘડિયાળ આવી ગઈ છે.
ના, કપાવવું પડશે, કપાવવું પડશે લા.
તો કેવી લાગે છે ઘડિયાળ?
થોડું. મસ્ત.
મારા જેવી? બોલ.
તમારા જ જેવું.
હમ
પટ્ટો બી ઉલટો નાખી આપ્યો તમે.
કમ
સીધી ઘડિયાળ આમ છે તો આ આમ બંધ થવી જોઈએ, એને બદલે આમ બંધ કરું.
તો કાલે કરાવી દઈશું. સો આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બાકી મળીએ આપણે કાલના બ્લોગમાં. પેલા
ફરી કઈ લેવા જવાના કે તો
કબાટ ડ્રોવરમાં કંઈક છો.
યાર, કોના
જા.
આખું ઘર જોયું, કઈ નથી.
કઈ નહીં, મેં તો ખાલી એમ જ કીધું. મળીએ, બાય બાય.